હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે પાનેરા, જ્યાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા ખાડા ગામે ચાલી રહી હતી, ત્યાંથી ખૂબ જ નજીક અંતરે એટલે કે 48થી 50 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. આ ધાર્મિક અને ઐતિહાસિક જે આ જગ્યા છે, અહીંયા જે શિવાજીને લગતા જે પ્રસંગો અહીંયા બની ગયા છે, તો આપણે તે પણ જોવાના છે. સંપૂર્ણ માહિતી તમને વિગતવાર આપવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. વલસાડથી 6 કિલોમીટરના અંતરે પાનેરા માં ચામુંડ માતાજીનું ધામ આવેલું છે અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ રિક્ષા કરીને. તમારી પાસે અંદાજિત 80થી 100 રૂપિયા આ જગ્યા ઉપર આવવાનો લઈશ. અમે 3 જણા આવ્યા હતા અને શરૂઆતમાં માતાજીના દર્શન કરીને જ આપણે પગથિયા ચડવાનું ચાલુ કરશું. હવે આપણે યાત્રાની શરૂઆત કરીએ.
હું છેલ્લા એક વર્ષથી બહુ જ બધા લોકોની હેલ્થ ઇમ્પ્રૂવ કરી રહ્યો છું. એના માટે આજનો આ સ્પેશિયલ વીડિયો તમારા માટે. શું તમે પણ તમારી હેલ્થથી પરેશાન છો? શું તમે પણ તમારું વજન વધારવા કે ઘટાડવા માંગો છો? શું તમારી પાસે કોઈ રસ્તો નથી? તો હું તમારી સેફલી ને ઇફેક્ટિવ રીતે હું તમારી હેલ્પ કરી શકું છું.
ચૈતર મહિનાનું ત્રીજું નોરતું ચાલી રહ્યો છે અને અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવે છે અને આપણે સ્ટેપ બાય સ્ટેપ દાદરા ચડી રહ્યા છીએ. અને અહીંયા જો આ રીતના ઘણા બધા ભાવિ ભક્તો જે માતા માનતા હોય તે રીતના દીવા કરતા જાય છે, પછી પગથિયે પગથિયે ચાંદલા કરતા જાય છે. તો આપણે માતાજીના દર્શન કરીએ. આ રીતના નાસ્તા માટે તમને ઘણા બધા એવા ફ્રૂટ તેમજ અહીંયા રસનો સિસોડો તમને જોવા મળશે. અહીંયા દર વર્ષે આસો નવરાત્રી આઠમના દિવસે ભવ્યથી અતિ ભવ્ય મેળો યોજવામાં આવે છે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા દર્શનાર્થે આવે છે.
તો મિત્રો, તમે જે પાનેરા ડુંગરે અડધે પહોંચો એટલે તમને જે રામેશ્વર મહાદેવના દર્શન અહીંયા થશે. શ્રી સ્વયંભૂ રામેશ્વર મહાદેવ મંદિર.
અહીંયા આપણે થોડાક અંતરે ચડતા એક સરસ મજાનો જે કિલ્લાની દિવાલ જોવા મળે છે. એ દિવાલ આખી વડલાની કે વૃક્ષથી પકડાયેલી છે. જુઓ તમે, રામેશ્વર મહાદેવના દર્શન કરીને થોડાક અંતરે આવશો તો અહીંયા ચાંદપીર બાપાની દરગાહ છે, તો આપણે તેમના દર્શન કરી લઈએ. માતાજીના મંદિરે પહોંચી ગયા છે અને અહીંથી તમે દર્શન કરી રહ્યા છો શિખરના. અને અહીંયા શ્રી ચંદિકા, શ્રી અંબિકા, શ્રી નવદુર્ગા, શ્રી મહાકાળી માતાજી તથા હનુમાનજી મંદિર જે આવેલું છે, તો આપણે તેમના દર્શન કરીને ધન્યતા અનુભવીએ. માતાજીના દર્શન કરવા માટે જતા અહીંયા આ રીતના જે સિંહના દર્શન થાય છે સર્વપ્રથમ. હવે આપણે માતાજીના દર્શન કરીએ. આપણે આવી ગયા છીએ 15મી સદી જે પહેલાનો ખૂબ સુંદર મજાનો જે ઐતિહાસિક અને પૌરાણિક જે આ કિલ્લો છે તે જોવા માટે. અને અહીંયા તમે જુઓ કઈ રીતના સરસ મજાની જે દિવાલ છે અને તે મારા ખ્યાલથી આ બારી હશે. એવી ત્રણ લાઇનમાં સ્ટેપ બાય સ્ટેપ છે, અલગ અલગ, નાની મોટી ને નાની. હવે આપણે ઉપર જઈને જોઈએ. આપણે એક જે ટોચ ઉપર પહોંચી ગયા છે અને અહીંથી ખૂબ સુંદર મજાનો જે અતુલનો જે ફેક્ટરીનો ખૂબ સુંદર મજાનો નજારો તેમજ આ બાજુ જે વલસાડનો જિલ્લાનો ખૂબ સુંદર મજાની જે દ્રશ્ય નિહાળી રહ્યા છો અને આજુબાજુમાં ખૂબ સુંદર મજાનું જંગલ જેવું વાતાવરણ તમને જોવા મળશે. અને અહીંયા જો આ જે જાળી ઉપર જ્યાંથી તમે શરૂ થયું છે ત્યારથી માતાજીની ચુંદડી જે આ જગ્યા ઉપર બાંધે છે, શું તેનો ઇતિહાસ હશે બહુ મને ક્યાંય ખ્યાલ નથી. જઈ રહ્યા છીએ અહીંયા સામેની તરફ તમે જોઈ રહ્યા છો કિલ્લો બનાવેલો છે. આખો ફરતો જે મંદિરની ફરતે આ રીતના ચારે બાજુ દિવાલ બનેલી છે, તો આપણે તે જોઈએ.
હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં જગ્યા ઉપર શિવાજીએ ઘોડો કુદાવવામાં આવ્યો હતો તે જગ્યા ઉપર. અને અહીંથી તમે જુઓ કઈ રીતના પહેલાના સમયમાં દાદરા હતા, પછી આ રીતના દિવાલ હતી. જો આ કેટલી પહોળી દિવાલ છે. પછી આવી આવી નાની નાની બારીઓ પણ છે અહીંથી જોવા જેવું, અથવા તો કાંઈ પણ જે કિલ્લાની સુરક્ષા માટે બનાવવામાં આવી છે. સામેની તરફ પણ છે. આવી ગયા છે મહાકાળી માતાજીના મંદિરે. અહીંથી તમે જુઓ કે ઘણા ભાવિ ભક્તો જે અત્યારે દર્શન કરવા આવી રહ્યા છે. આપણે નીચે જઈને માતાજીના દર્શન કરશું માતાજીના જૂના સ્થાન ઉપર. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. અને માતાજી જે પથ્થરની વચ્ચોવચ્ચ બિરાજમાન છે, તો આપણે તેમના દર્શન કરીને ધન્યતા અનુભવીએ. માતાજીના દર્શન કરી લીધા છે. હવે ત્યાર પછી જ્યાં શિવાજીએ ઘોડી ટપાડી હતી તે જગ્યા ઉપર આપણે જઈ રહ્યા છીએ. છત્રપતિ શિવાજી મહારાજે આ જગ્યા ઉપરથી જે ઘોડો ટપાવવામાં આવ્યો હતો તે આ બારી છે, તેને નાથા બારી આ જગ્યાના લોકો કહે છે. જતા પહેલા તમને અહીંયા એક વચ્ચે સરસ મજાની અલગ અલગ કુંડ એટલે કે જોવા મળશે વાવ, ને માતાજીના દર્શન જવા માટે અહીંયા સરસ મજાની ઇંગલો તેમજ લાદી નાખેલી છે. આ વાવમાં સરસ મજાના કમળ પણ ઉગેલા છે. આપણે અહીંયા પાનેરા માતાજીના જે ત્રણ મુખવાળા માતાજી છે તેનો કઈ રીતના ઇતિહાસ છે તે આપણે દાદા પાસેથી જાણશું. દાદા, તમારું નામ જણાવશો?
મારું નામ રાજેન્દ્ર કુમાર મનસુખલાલ કનોજિયા.
તો આ જગ્યાનો ઇતિહાસ કઈ રીતના છે? અહીંયા ત્રણ મુખવાળા માતાજી.
પારનેરા ત્રણ મુખ માતાજી સ્વયંભૂ છે. ચંડિકા, અંબિકા, દુર્ગામાં ત્રણ મુખવાળા, ચોટીલામાં બે મુખવાળા ને કોટડામાં રાજસ્થાન મદ્રાસમાં એક મુખવાળા.
પછી આ જગ્યા ઉપર કઈ રીતના માતાજી આવ્યા તેના વિશે થોડીક માહિતી આપો.
આ છત્ર બાજીરાવ પેશવા સરકાર, છત્રપતિ શિવાજીનો કિલ્લો. આજથી વર્ષો પહેલા માતાજી છત્રપતિ શિવાજીના સ્વપ્નમાં આવેલા. તે સમયે અમારા ગામનું નામ ન હતું, તો તે સમયે ચામુંડા માતાજીએ છત્રપતિ શિવાજીને પાણીદાર ઘોડી અને તલવાર આપેલા. તો છત્રપતિ શિવાજી ઘોડી પર બેસી ગયા. તો માતાજીએ, ચામુંડા માતાજીએ છત્રપતિ શિવાજીને કીધું કે આ છત્રપતિ શિવાજીનો કિલ્લો, એવા હાલ તું કિલ્લો છોડી ચાલતો થા, મારે અહીં પ્રગટ થવું છે. તે સમયે છત્રપતિ શિવાજીને પાણીદાર ઘોડી અને તલવાર આપેલા. છત્રપતિ શિવાજી ઘોડી પર બેસી ગયા. ઘોડીએ છલાંગ મારી, મતલબ ઘોડી કૂદી, તો એ ઘોડી નદીને પેલે પાર પડી. એટલે નદીનું નામ પાર નદી, ગામનું નામ પારનેરા અને આ પારનેરા ડુંગર.
અને અહીંયા જે કિલ્લા વિશે થોડીક માહિતી આપો, જ્યારે સુરત ઉપર ચડાઈ કરી.
બાજીરાવ પેશવા સરકાર, છત્રપતિ શિવાજી, જેને આપણે ઇતિહાસમાં ભણી ગયા, બધા જ ભણી ગયા. તમે જુઓ તો ભૂગર્ભ રસ્તા હોય, ભોંયમાંથી જતો રસ્તો હોય, જમીનમાંથી જતો રસ્તો હોય, તો તેવી રીતે અહીંયાથી સુરત, અહીંયાથી પાલઘર ને અહીંથી કાલિકા માતાજીના મંદિરે જવાનો અંડરગ્રાઉન્ડ રસ્તો છે.
ત્યાર પછી આ જે કિલ્લો છે તે 15મી સદી પુરાનો છે, થોડીક એની વિશે માહિતી આપો.
હવે આમ અમે છે ને આમ યુપીના, આજથી વર્ષો પહેલા અમારા બાપ દાદા અહીં આવેલા, મતલબ કે બ્રિટિશ ગવર્મેન્ટ અમને બોલાવેલા. કે જે સમયે આપણી ઘરે પેલા પાલતુ કૂતરા કેમ બેસીને દરવાજા પાસે, તે રીતે માતાજીનો જીવતો જાગતો સિંહ આ દરવાજા પાસે બેસી રહેતો. તે સમયે અમારા બાપ દાદાઓને બ્રિટિશ ગવર્મેન્ટે બોલાવેલા. અહીંયા અમારી આઠમી પેઢી ચાલે છે. કેટલી? આઠમી પેઢી. એક પેઢીના 8 વર્ષ બી મૂકો 800 ને 640, 8 8 64, 640 વર્ષ, એમાં બી 40 લાખો 600 વર્ષ ગણો.
પછી આ અંદાજિત કેટલા પગથિયા ચડીને માતાજીના દર્શન?
હા, તમે પારનેરાથી, વલસાડથી પારનેરા આવો, પારનેરાથી માતાજીના ડુંગર પર તમે ચઢો તો 701 પગથિયા.
701.
તેવી જ રીતે માતાજીના દરવાજે દ્વારે આવવાનો બીજો રસ્તો છે અતુલથી પાછળ, અતુલથી તમે આવો તો 501 પગથિયા.
પછી જે માતાજીના ત્રણ મુખ છે તેમાં ચંદિકા એમ અલગ અલગ
ચંદિકા, અંબિકા, દુર્ગામાં. હવે જે કાઠિયાવાડી લોકો છે એને ચામુંડા કહીએ.
ચામુંડા,
ચામુંડા ઉર્ફે ચંદિકા. ચંદ વત્તા મુંડ, એ બેનો નાશ કર્યો એટલે એનું નામ પડ્યું ચામુંડા. ચામુંડા, અંબિકા, દુર્ગામાં. ચંદિકા, અંબિકા, દુર્ગામાં,
એ રીતે ત્રણ નામ તરીકે પ્રખ્યાત છે. બરોબર.
ત્રણ મુખ. તમે વિશ્વભરમાં જાઓ, દુનિયામાં ગમે ત્યાં બધા ત્રણ મુખવાળા માતાજી છે એ તમને પારનેરામાં જોવા મળશે. સાંભળો ભાઈ, પારનેરા ડુંગર પર ચંદિકા માતાજીના પાવન ધામમાં આસો મહિનાની નવરાત્રી આઠમને દિવસે મેળો ભરાય છે. આખું વર્ષ ગામ ગામના ભાવિક ભક્તજનોની મનની મનોકામના પૂર્ણ થાય છે. તો ભાવિક ભક્તજનો પોતપોતાની શ્રદ્ધાના રીતે માતાજીના દ્વારે આવે છે. માતાજી સાક્ષાત છે, હરેક ભક્તોનું દુઃખ દૂર કર્યા છે.
તો મિત્રો, તમને અમારો આ પાનેરાનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સાઉન્ડમાં.